નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં કંઈક નવું જાણીશું. એવા અમેઝિંગ જીકે પ્રશ્નો જાણીશું જે તમે ક્યારેય નહીં જાણ્યા હોય. તો વિડીયો લાસ્ટ સુધી જોજો અને વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. તો વિડીયો સ્ટાર્ટ કરીએ. પ્રશ્ન નંબર એક, ભારતની રાજધાની કઈ છે? શું તમને આવડે છે? કોમેન્ટ કરી જણાવો. તો ચાલો જાણીએ. ભારતની રાજધાની છે નવી દિલ્હી, ન્યૂ દિલ્હી. બે નંબર, કયો ગ્રહ લાલ ગ્રહ તરીકે ઓળખાય છે? શું તમે જાણો છો? કોમેન્ટ કરી જણાવો. તો ચાલો જાણીએ રાઈટ આન્સર. આનો રાઈટ આન્સર છે મંગળ ગ્રહ. ત્રણ નંબર, વિશ્વનો સૌથી મોટો સ્તન પ્રાણી કયું છે? આનો રાઈટ આન્સર છે વાદળી વ્હેલ. તેને બ્લુ વ્હેલ પણ કહે છે. ચાર નંબર, વિશ્વમાં કેટલા ખંડો છે? શું તમે જાણો છો? કોમેન્ટ કરી જણાવો. તો ચાલો જાણીએ રાઈટ આન્સર. વિશ્વમાં સાત ખંડો છે. તો તેના વિશે વિસ્તારથી જાણીએ. ભૂમિ સમૂહ ખંડો અને જલ સમૂહો સમુદ્રો કે મહાસાગર તરીકે ઓળખાય છે. ચાર સમુદ્રો છે. પેસિફિક કે પ્રશાંત મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગર, દક્ષિણ મહાસાગર અને આર્કટિક મહાસાગર છે. મુખ્ય ખંડો સાત છે. એશિયા, યુરોપ, ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકા, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા અને એન્ટાર્કટિકા. પાંચ નંબર, પૃથ્વી પરનો સૌથી મોટો મહાસાગર કયો છે? શું તમે જાણો છો? કોમેન્ટ કરી જણાવો. ચાલો જાણીએ કયો છે મહાસાગર. તો જવાબ છે પેસિફિક મહાસાગર, જે સૌથી મોટો મહાસાગર છે. છ નંબર, રોમિયો અને જુલિયટ કોણે લખ્યું? શું છે જવાબ? તમને આવડે છે તો કોમેન્ટ કરી જણાવો. આનો રાઈટ આન્સર છે વિલિયમ શેક્સપિયરે લખ્યું હતું. સાત નંબર, વિશ્વનો સૌથી ઊંચો પર્વત કયો છે? શું તમે જાણો છો? આનો રાઈટ આન્સર છે માઉન્ટ એવરેસ્ટ. તો તે કેટલો ઊંચો છે અને ક્યાં આવેલ છે તેના વિશે જાણીએ. માઉન્ટ એવરેસ્ટ નેપાળી સગરમંથા, સંસ્કૃત, દેવનાગરી, તિબેટ ચોંગમાંગુલુંગમા એ દુનિયાનો સૌથી ઊંચાઈ ધરાવતું શિખર છે, જે હિમાલય પર્વતમાળામાં આવેલ છે અને રાજકીય રીતે નેપાળ દેશની હદમાં આવેલ છે. તેની ઊંચાઈ આઠ હજાર આઠસો ને અડતાલીસ મીટર છે. પહેલાં તેનું નામ એક્સ વી હતું. તે સમયે તેની ઊંચાઈ ઓગણત્રીસ હજાર બે ફૂટ અથવા આઠ હજાર નવસો ને ચાલીસ મીટર માપવામાં આવી હતી. આઠ નંબર, ઈશ્વરને અરબી ભાષામાં શું કહે છે? તમને આવડે છે તો કોમેન્ટ કરી જણાવો. આનો રાઈટ આન્સર છે અલ્લાહ. ઈશ્વરને અરબી ભાષામાં અલ્લાહ કહે છે. નવ નંબર, જાપાનનું રાષ્ટ્રીય ફૂલ કયું છે? તમને આવડે છે તો કોમેન્ટ કરી જણાવો. ચાલો જાણીએ રાઈટ આન્સર. ચેરી બ્લોસમ છે. દસ નંબર, છોડ વાતાવરણમાંથી કયો વાયુ શોષે છે? આનો રાઈટ આન્સર છે કાર્બન ડાયોક્સાઇડ.
અગિયાર નંબર, આપણા સૌરમંડળનો સૌથી નાનો ગ્રહ કયો છે? શું તમને આવડે છે તો કોમેન્ટ કરી જણાવો. આનો રાઈટ આન્સર આવે બુધ ગ્રહ. બાર નંબર, પૃથ્વીનો સૌથી નજીકનો તારો કયો છે? શું તમને આવડે છે તો કોમેન્ટ કરી જણાવો. આનો રાઈટ આન્સર છે સૂર્ય. તેર નંબર, વિશ્વનું સૌથી મોટું પક્ષી કયું છે? શું તમને આવડે છે તો જવાબ કોમેન્ટ કરો. આનો રાઈટ આન્સર છે શાહમૃગ. ચૌદ નંબર, પૃથ્વીનો કુદરતી ઉપગ્રહ કયો છે? તો આનો રાઈટ આન્સર આવે ચંદ્ર. ચંદ્ર એ પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ છે, જે પૃથ્વીની સૌથી નજીકનો ગ્રહ છે. પંદર નંબર, કયા પ્રાણીને જંગલના રાજા તરીકે ઓળખવામાં આવે છે? શું તમને આવડે છે તો જવાબ કોમેન્ટ કરો. આનો રાઈટ આન્સર આવે સિંહ. સિંહ એ જંગલનો રાજા તરીકે ઓળખાય છે. સોળ નંબર, કેટરપિલર પતંગિયામાં પરિવર્તિત થવાની પ્રક્રિયાને શું કહે છે? તો આનો રાઈટ આન્સર છે મેટામોર્ફોસિસ. સત્તર નંબર, પાણી માટે રાસાયણિક પ્રતીક શું છે? શું તમને આવડે છે? જવાબ કોમેન્ટ કરો. આનો રાઈટ આન્સર આવે એચ ટુ ઓ. પાણીનું રાસાયણિક સૂત્ર છે એચ ટુ ઓ. હાઇડ્રોજનના બે અણુ અને ઓક્સિજનનો એક અણુ મળીને પાણી બને છે. અઢાર નંબર, લાઇટ બલ્બની શોધ કોણે કરી? આનો રાઈટ આન્સર આવે થોમસ આલ્વા એડિસન. ઓગણીસ નંબર, વિશ્વનો સૌથી મોટો સરીસૃપ કયો છે? શું તમને આવડે છે? જવાબ કોમેન્ટ કરો. આનો રાઈટ આન્સર આવે ખારા પાણીનો મગર. વીસ નંબર, યુનાઇટેડ સ્ટેટ્સનું રાષ્ટ્રીય ફૂલ કયું છે? તમને આવડે છે? જવાબ કોમેન્ટ કરો. આનો રાઈટ આન્સર આવે ગુલાબ. ગુલાબ એ નોર્થ અમેરિકાનું રાષ્ટ્રીય ફૂલ છે. એકવીસ નંબર, જ્યારે માણસ શ્વાસ બહાર કાઢે છે ત્યારે કયો વાયુ શ્વાસ બહાર કાઢે છે? આનો રાઈટ આન્સર આવે કાર્બન ડાયોક્સાઇડ. શ્વાસોશ્વાસની ક્રિયામાં ઓક્સિજન લે છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે માણસ. બાવીસ નંબર, આપણા સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ કયો છે? શું તમને આવડે છે તો જવાબ કોમેન્ટ કરો. તો આનો રાઈટ આન્સર આવે ગુરુ ગ્રહ. ગુરુ ગ્રહ એ આપણા સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ છે. ત્રેવીસ નંબર, ભારતમાં રાષ્ટ્રપિતા તરીકે કોણ ઓળખાય છે? આનો રાઈટ આન્સર આવે મહાત્મા ગાંધી, જેમનો જન્મદિવસ બે ઓક્ટોબરના દિવસે આવે છે. તેમને આપણે મહાત્મા તરીકે પણ ઓળખીએ છીએ, રાષ્ટ્રપિતા તરીકે પણ ઓળખીએ છીએ. આપણે તેમને ગાંધી બાપુ કહીએ છીએ. ચોવીસ નંબર, વિશ્વનો સૌથી નાનો સ્તન પ્રાણી કયું છે? આનો રાઈટ આન્સર આવે બંબલબી બેટ. પચીસ નંબર, પૃથ્વીના સૌથી અંદરના સ્તરને શું કહે છે? તો આનો રાઈટ આન્સર આવે કોર. પૃથ્વીના સૌથી અંદરના સ્તરને કોર કહે છે. પૃથ્વી એ એકમાત્ર એવો ગ્રહ છે જ્યાં જીવન શક્ય છે.
પૃથ્વીમાં ત્રણ ભાગમાં પાણી છે અને એક ભાગમાં જમીન છે. જેમાં સાત ખંડો આવેલ છે અને ચાર મહાસાગરો આવેલ છે. પૃથ્વી પોતાની ધરી પર ઘૂમે છે. સૂર્યની આસપાસ પ્રદક્ષિણા કરે છે. સૂર્યનો પ્રકાશ પૃથ્વી પર આવતા આઠ મિનિટ લાગે છે. પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ ચંદ્ર છે. તો પૃથ્વી વિશે તમે આ બધું જાણતા હતા. આવા જ અમેઝિંગ જાણકારીસભર વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો અને સ્ક્રીન પર જોવા મળતો વીડિયો પણ તમે જોઈ શકો છો. Thank you for watching video. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.